નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 News Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
ડીસામાં ફટાકડાના વેપારીએ પત્રકારો પર કર્યા ગંભીર આક્ષેપો. કોઈ વ્યક્તિએ ફટાકડાના વેપારીઓને પત્રકારોની વાતચીત બોલાચાલી કરતો વિડીયો વાયરલ કરતા હવે સત્ય હકીકત શું છે તે અંગે પોલીસ તપાસ બાદ જાણવા મળશે. પરંતુ હાલમાં તો ડીસામાં ગત સાંજે મીડિયાકર્મી અને ફટાકડા એસોસિએશનના પ્રમુખ વચ્ચે પૈસાની માંગણી કરતા હોવાના આક્ષેપોને લઈને સર્જાઈ હતી ઉગ્ર બોલાચાલી. બોલાચાલી બાદ સમગ્ર મામલો પહોંચ્યો હતો પોલીસ સ્ટેશન. પોલીસ મથક બાદ ફટાકડા વેપારી એસોસિએશન પ્રમુખ મુકેશ ઠક્કરની તબિયત લથડતા સ્થળ પર બેભાન અવસ્થામાં ઢળી પડ્યા હતા. બેભાન અવસ્થામાં યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવતા સિવિલના તબીબે મૃત જાહેર કર્યા. ડીસા ફટાકડાના વેપારીઓ મોડી રાત્રે પોલીસ મથકે પહોંચી હોબાળો મચાવ્યો. ત્યારબાદ દક્ષિણ પોલીસ મથકે નોંધવાની તજવીજ હાથ ધરાઈ. વેપારીઓએ આક્રોશ સામે જણાવ્યું કે આ મુકેશ ઠક્કર વેપારી પત્રકારોના ત્રાસને કારણે જીવ ગુમાવવાનો હોવાનો આક્ષેપ કર્યા. સમગ્ર મામલે મૃતકની લાશને સિવિલ ખાતે ખસેડાઈ. જ્યાં સુધી ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી બોડી નહીં સ્વીકારવાનો કર્યો ઇનકાર. સમગ્ર મામલે ડીસા ફટાકડાના વેપારીઓ એક જ માંગ પર અડગ, જ્યાં સુધી કાનૂની કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી વેપારીઓ બોડી નહીં સ્વીકારે તેવી કરી માંગ. હવે સમગ્ર મામલે પીએમ રિપોર્ટ આવ્યા બાદ સત્ય હકીકત બહાર આવશે. ત્યારે હવે સરકારની ગાઈડલાઈન પ્રમાણે ફટાકડા વેચવાની મજૂરીઓ ડીસા પ્રાંત અધિકારી દ્વારા આપવામાં આવશે કે નહીં, શું પત્રકારો ઉપર પૈસાની ખંડણી માંગી છે કે નહીં, ત્યારે હવે ડીસા પોલીસ દ્વારા મામલે તપાસ કરી સત્ય હકીકત બહાર લાવે તે જરૂરી છે. અન્યથા કોઈ પોતાના સ્વાર્થ સાધવા માટે મીડિયાના અવાજને દબાવે કેટલું યોગ્ય છે? જેમાં પત્રકારોની પણ સાચી તપાસ પોલીસ દ્વારા કરવામાં આવે તે જરૂરી છે, કારણ કે દિવાળી પર્વ નિમિત્તે પીળું પત્રકારત્વ કરતા ઉઘાડ પગા પત્રકારોનો રાફડો જોવા મળે તેવી સરકારી કચેરીઓ અને વેપારી સંગઠનો દ્વારા ચર્ચાઓ થઈ રહી છે.
અમુક પત્રકારો દ્વારા મારા મામા ઉપર ઝપાઝપી કરી અને હાથ ઉપાડી અને એમને બહુ જ હેરાન કરેલા હતા.
આ બાબત ઉપર તમે કોઈ પોલીસ ફરિયાદ કે કોઈ આગળ શું કરવા માંગો છો કે શું થયું છે એના વિશે અમને થોડીક માહિતી આપશો?
અમારે પોલીસ ફરિયાદ કરવાની જ છે અને જે બી પત્રકારો હતા, અમુક પત્રકારો, એમને અમને છેક સુધી અમે એમની સાથે લડીશું અને લડતા રહેવાના છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારો સમાજ, રઘુવંશી સમાજ ભેગો કરી અને અમે લડત ચાલુ રાખીશું.
રાત્રે જે વેપારીઓને, ફટાકડા એસોસિએશનના જે વેપારીઓ હતા તેને લઈને જે હોબાળો થયો તે સમગ્ર ઘટના શું છે?
અમે રાત્રે અહીંયા આવ્યા સિવિલમાં, જ્યારે વેપારી એસોસિએશન, ફટાકડા વેપારી એસોસિએશન છે એ અમને જાણ કરી છે, એ મારા મામા છે, ત્યારે અમુક પત્રકારો દ્વારા, અમુક મીડિયાઓ દ્વારા તેમના દુકાન ઉપર જઈ અને ખોટી ખંડણી કરી અને એમને હેરાન કરી. એમના ઉપર બહુ જ પ્રેશર કરેલું હતું કે તમે અમને પૈસા આપો, પૈસા આપો, પૈસા આપો એમ કરી અને મારા મામાને બહુ જ હેરાન કરેલા ત્યાં આગળ. અને પછી એમને રાત્રે દુકાન પર જ હાર્ટ એટેક જેવી સમથિંગ એ બનાવ બનેલો છે અને મારા મામાની ડેથ થઈ ગઈ હતી.
પૈસાની ખંડણી પૂરી.